કેમ છે બાળ દોસ્તો? મજામાં ને? આજે આપણે કયો વિષય ભણવાનો છે? તો કે HINDI. બરાબર? આપણે હિન્દીના બધા જ સ્વરો ભણી ગયા હતા. ચલો, આપણે ગયા પીરિયડમાં અહ સ્વર ભણી ગયા હતા. હવે શું આવે છે? જો પેજ નંબર એકતાલીસ ઉપર જો શું આવે છે? ચિત્રો આપેલા છે, આપેલા છે. આ પેજ કાઢો. એમાં જે ચિત્રો આપેલા છે, ઉપર હિન્ટ બોક્સ આપ્યું છે, એમાં આડાઅવળા શબ્દો આપ્યા છે. એ શબ્દોમાંથી આપણે સાચો શબ્દ ચિત્ર જોઈને લખવાનો છે. બરાબર? તમે પહેલા પેજ કાઢો અને પછી આપણે ચિત્ર જોઈને એની નીચે કયો શબ્દ આવે છે એ આપણે લખીએ. બધા મારી સાથે લખતા જવાનું છે. પેલા એકતાલીસ નંબર ઉપર જો ચિત્ર, એકતાલીસ નંબરનું પેજ કાઢો અને તમે ચિત્ર જુઓ અને સૂચના આપી છે. જો ચિત્ર દેખો, કોષ્ટક સે સહી શબ્દ ઢૂંઢકર ચિત્ર કે નીચે લીખો. જો હું અહીંયા લખું છું, ચિત્ર જુઓ અને યોગ્ય શબ્દ લખો. જો નીચે હિન્ટ બોક્સ આપ્યું છે, બધા આડાઅવળા શબ્દો આપેલા છે. તમારે ચિત્ર જોઈને સાચો શબ્દ લખવાનો છે. બધાએ મારી સાથે લખતું જવાનું છે. બરાબર? એવું શબ્દ આડાઅવળા જે શબ્દો આપેલા છે હું અહીંયા બોર્ડ ઉપર લખું છું. પેલું કયું છે? તો કે ટમટમ. બીજું બધાએ વાંચતા જવાના છે. ઉપર જે હિન્ટ બોક્સ આપેલું છે, આડાઅવળા શબ્દો આપેલા છે, એ બધાએ તમારી જાતે વાંચતા જવાના છે. બીજું છે ધડ. ત્રીજું છે મગર. ચોથું છે બતક. એના પછી છે હલ, રક્ષા, ઝરના, છત્ર, શ્રવણ, પતંગ.
પછી અહીંથી લખું છું થલ, પછી ઘર, ગઢ, ઠગ, સડક ને કલશ. બરાબર? આવા આવા શબ્દો આડાઅવળા આપેલા છે, દેખાય છે બધાને? બરાબર? જો હવે આ બધા શબ્દો તમારે વાંચવાના છે. પેલું છે ટમટમ, બીજું છે ભડ, મગર, બતક, હલ, રક્ષક, ઝરણા, છત્ર, શ્રવણ, પતંગ, ફલ, ઘર, ગઢ, ઠગ, સડક અને કલશ. હવે ચિત્રોના ક્રમ આપ્યા નથી, પણ આપણે ચિત્ર જોઈને આપણે આડી હરોળમાં આવી રીતે આડી હરોળમાં ચિત્રના નામ, એના શબ્દો લખશું, બરાબર? અને જે શબ્દ આવી જાય એની ઉપર લીટો મારતા જશું એટલે તમને ખ્યાલ આવશે. તમારે તમારી BOOK ઉપર પેન્સિલથી કરવાનો છે, બરાબર? હવે જો પેલું ચિત્ર શેનું આપેલું છે? તો કે ઘર જેવું આપેલું છે, બરાબર? તો આમાં ઘર આવેલું છે તો કે અહીંયા છે. આપણે એની ઉપર લીટો મારી દેશું અને અહીંયા શું લખશું? ઘર. બધાએ મારી સાથે લખતું જવાનું છે. જ્યાં બ્લુ લીટી, બ્લુ લાઈનની વચ્ચે જ લખવાનું છે. આવી રીતે બ્લુ લાઈન આપી છે, એમાં તમારે લખવાનું છે ઘર, બરાબર? સરસથી સારામાં સારા અક્ષરે લખવાનું છે. પેલું ચિત્ર શેનું આપેલું છે? ઘર. આવી રીતે આડી હરોળમાં જોજો. પછી જો મગરનું ચિત્ર આપ્યું છે, આપ્યું છે, દેખાય છે તમારી બુકમાં મગરનું ચિત્ર આપ્યું છે. આપણે હિન્ટ બોક્સમાં જોવાનું, મગર છે તો કે આ અહીંયા છે. આપણે એની ઉપર લીટો મારી દઈશું અને શું લખશું અહીંયા? મગર, બરાબર? હવે એના પછી જો ગઢ, ગઢ એટલે કિલ્લો થાય. શું થાય? કિલ્લો. ચિત્ર આપ્યું છે આખું, પર્વત ઉપર છે અને એની ઉપર કિલ્લો બાંધેલું એવું ચિત્ર આપેલું છે. છે એને શું કહેવાય? ગઢ કહેવાય. તો ગઢ ક્યાં છે? અહીંયા છે. તો આપણે એની ઉપર લીટો મારશું અને શું લખશું? ગઢ.
પર્વત ઉપર એની ઉપર કિલ્લો બાંધેલો હોય અથવા પર્વત ઉપર મહેલ બાંધેલો, આખો આમ કિલ્લો બાંધેલો. રાજા રજવાડામાં પેલા આવો ગઢ બાંધતા, કિલ્લાઓ બાંધતા. હજી પણ ઘણા બધા જગ્યાએ આપણે પ્રવાસમાં જઈએ છીએ તો ત્યાં આપણે કિલ્લાની મુલાકાત લેતા હોય તો આખો ગઢ કે પર્વત પર આમ આખો ગઢ બાંધેલો હોય છે. જેથી શા માટે? તો કે દુશ્મનો જલ્દી પહોંચી ન શકે એટલે પર્વત ઉપર કિલ્લો બાંધતા, પર્વત ઉપર મહેલ બાંધતા. એને શું કહેવાય? તો કે ગઢ કહેવાય. હવે બીજું બાજુનું ચિત્ર જુઓ, ઘોડાગાડી બતાવેલી છે, બતાવેલી છે. એને હિન્દીમાં શું કહેવાશે? ટમટમ કહેવાશે. શું કહેવાશે? ટમટમ. કયું ચિત્ર? તો કે ઘોડાગાડી દોરેલું ચિત્ર છે, એને હિન્દીમાં કહેવાશે ટમટમ. હવે ઉપર શબ્દોમાં જોવાનું છે, ટમટમ ક્યાં છે? તો કે પહેલું જ છે, છે. તો હવે એ ટમટમ ઉપર ચેકો મારશું અને આપણે અહીંયા શું લખશું? ટમટમ. બરાબર. હવે એની નીચે જુઓ, કેવું ચિત્ર આપ્યું છે? તો કે આ બે ખંભા, ડોકનું ચિત્ર નથી, આટલું ધડ ચિત્ર આપેલું છે. શરીર છે કેટલું છે? અડધું શરીર છે, ડોક નથી અને પેટનો ભાગ પણ નથી, છાતીનો ભાગ છે અને બે બંને સાઈડના બાવડાનો ભાગ છે. છે જો પાંચમું ચિત્ર, એમાં શું છે? એને શું કહેવાય? તો કે ધડ કહેવાય. શું કહેવાય? ધડ. તો ધડનું શબ્દ કયો છે? તો કે બીજો શબ્દ છે. હવે એ ધડ જે ચિત્ર આપ્યું છે એની નીચે આપણે શું લખશું? તો કે ધડ. ડોકની નીચેનો ભાગ, પેટના ઉપરના ભાગ, જે આ ફેફસાના ભાગ છે એને કહેવાય છે ધડ. ખાસ યાદ રાખજો, એ તમારામાં પાંચમું ચિત્ર છે. જો એ ચિત્ર જોઈને નીચે લખવાનું છે ધડ. જેમ હું લખતી જાઉં છું એમ જ તમારે સરસથી લખતું જવાનું છે, વાંચવાનું છે એટલે તમને આવડી જાય. પછી જો છત્ર આપ્યું છે, છત્રનું ચિત્ર આપ્યું છે. આપણે મંદિરમાં ભગવાનના મંદિર ઉપર આપણે છત્ર બાંધીએ છીએ ને, છત્ર હોય છે. તમે જોજો, માતાજીનું મંદિર હોય કે માતાજીનો ફોટો હોય તો ફોટામાં પણ એવું છત્ર આપેલું હોય છે. એને શું કહેવાય? તો કે છત્ર જ કહેવાય. જો તમે ચિત્ર જોશો એટલે તમને યાદ આવી જશે કે હા, આવું મંદિરમાં મૂર્તિની ઉપર છત્ર બાંધેલું હોય છે. તો આમાં છત્ર ક્યાં લખેલું છે? તો કે અહીંયા લખેલું છે છત્ર. છત્ર ઉપર ચેકો મારશું અને છત્ર અહીંયા લખશું. બરાબર. હવે એના પછી તો તમને બધાને આવડે છે, પતંગનું ચિત્ર છે. તો આપણે હિન્ટ બોક્સમાંથી શું ગોતવાનું? પતંગ. તો પતંગ ક્યાં છે? અહીંયા છે. પતંગ ઉપર આપણે ચેકો મારશું અને અહીંયા શું લખશું? પતંગ.
શા માટે ચેકા મારવાના? તમે જે લખો એટલે પછી જ્યારે ચિત્ર જોવો તો એ ચેકા મારેલું શબ્દ તમારે ફરીથી જોવો ન પડે, બાકી રહી ગયા હોય એ જ શબ્દો જોતું જવાનું અને લખતું જવાનું છે. હવે એના પછી જો ચિત્ર કેવું છે? ઠગ આવ્યું. આમ તારે કેવું મનુષ્યનું ચિત્ર છે પણ લૂંટારો હોય એવું ચિત્ર બતાવ્યું. જો તમારા એકતાલીસ નંબરના પેજ ઉપર કે માથે ઓલું બાંધેલું છે ને આતંકવાદી જેવો બતાવ્યો છે. ઠગ એટલે શું થાય? લૂંટારો થાય. જે એક પ્રકારનો તમે વિલન કહો ને, જે તમે પિક્ચરમાં કાર્ટૂનમાં જોતા હોય એમાં વિલન હોય એ આવી જ રીતે બતાવેલો હોય. તો એ વિલન જેવું ચિત્ર છે એને હિન્દીમાં શું કહેવાય? ઠગ કહેવાય. ઠગનો GUJARATI અર્થ શું થાય? લૂંટારો થાય. કે જે આપણને હેરાન, જો માણસોને હેરાન પરેશાન કરીને જે લૂંટી જતો હોય એને કહેવાય છે ઠગ. બરાબર? અહીંયા શું લખશું? ઠગ. તો ઠગ ક્યાં છે? અહીંયા છે. છે આની માથે મારશું ચેકો અને અહીંયા લખશું ઠગ. હવે એના પછી ત્રીજી હરોળ જુઓ, શું આપ્યું છે? તો કે પાણી એકદમ આમ વહેતું આવતું હોય એવું બતાવ્યું છે. તો હવે આપણને ખબર છે કે નદી હોય તો એ તો ભરેલી હોય, સમુદ્ર તો બહુ જ મોટો હોય, તો આવું થોડુંક એવું પર્વતમાંથી આમ પાણી વહેતું હોય એને શું કહેવાય? ગુજરાતીમાં એને ઝરણું કહેવાય, હિન્દીમાં એને ઝરણા કહેવાય. તો હવે ઝરણાનો શબ્દ ગોતવાનો, તો કે ઝરણા ક્યાં છે? તો કે અહીંયા છે. છે એની ઉપર લીટો મારશું અને શું લખશું? ઝરણા. હવે એના પછી જુઓ સડકનું ચિત્ર, રોડનું ચિત્ર આપ્યું છે. આપ્યું છે એકદમ વાંકો ચૂકો રોડ બતાવ્યો હોય એવું, એને શું કહેવાય હિન્દીમાં? સડક. તો આપણે ઉપર શબ્દો જોવાનું, તો કે સડક ક્યાં આપેલો છે? તો કે અહીંયા આપ્યું છે. બરાબર? ત્યાં ચેકો મારશું અને શું લખશું અહીંયા? સડક. સ સે સડક. પછી જો એના ચિત્ર એક પક્ષીનું ચિત્ર છે. એ કયું પક્ષી છે? તો કે બતક. બતક હિન્દીમાં શું એને લખાય કેવું? તો કે બતક લખાય. શું લખાય? લખાય બતખ. જો અહીંયા એની ઉપર ચિત્ર મારશું, લીટો મારશું અને શું લખશું? બતખ. આ બધા ચિત્ર સહેલા છે. ચિત્રો જોશો, ઉપર શબ્દો પણ આપેલા છે. તમે ચિત્ર જોશો, ઉપર શબ્દ વાંચશો એટલે તમને ખબર પડી જશે કે આનું જ ચિત્ર આપેલું છે. પછી આ બધાને ખબર છે. જો આ ચિત્ર કયું છે? તો કે શ્રવણનું છે. જો એના મમ્મી પપ્પાને કાવડમાં બેસાડી અને જાત્રા કરાવે છે. આ ચિત્ર લગભગ એ બધાએ જોયું છે. આપણી સ્કૂલમાં પણ નીચે તમે એન્ટર થાવ ત્યાં શ્રવણનું ચિત્ર આપેલું છે. એટલે આને આને શું, આ ચિત્રનું નામ શું છે? તો કે શ્રવણ છે. બરાબર? તો શ્રવણ ક્યાં છે? તો કે અહીંયા છે. તો એની ઉપર ચેકો મારી અને લખશું શ્રવણ.
પછી જો આ બાજુ જો, પછી એની નીચે જો શેનું ચિત્ર આપ્યું છે? સૈનિકનું ચિત્ર આપ્યું છે. આપ્યું છે સૈનિક ઊભો છે એનું ચિત્ર. એ આપણા દેશની શું કરે છે? તો કે રક્ષા કરે છે. તો એનું બીજું નામ શું થાય? રક્ષક થાય. શું થાય? તો રક્ષક. તો આપણે શું લખવાનું છે? રક્ષક. રક્ષક ક્યાં છે? અહીંયા છે. તો આપણે અહીંયા શું લખવાનું એની નીચે, સૈનિકની નીચે? તો કે રક્ષક. આપણા દેશની રક્ષા કરે એટલે એને રક્ષક પણ કહેવાય છે. જે સૈનિકનું ચિત્ર આપેલું છે ત્યાં બ્લુ લાઈનમાં તમારે રક્ષક લખવાનું છે. હવે તમને ખબર છે. હવે કેટલા બાકી રહ્યા? ફલ, હલ અને છેલ્લું કલશ. ત્રણ ચિત્ર બાકી રહ્યા, ત્રણ શબ્દ બાકી રહ્યા. તો હવે બાજુમાં જો કળશનું ચિત્ર આપ્યું છે, એક લોટો છે, એની ઉપર શ્રીફળ છે. આપણે એને શું કહીએ? કળશ કહીએ. ગુજરાતીમાં શું કહેવાય? ગુજરાતીમાં કળશ કહીએ. હિન્દીમાં શું કહેવાય? કલશ. શું કહેવાય? કલશ. એ છે અહીંયા. હવે શું લખશું અહીંયા? કલશ. એના પછી જો ફ્રૂટનું ચિત્ર આપ્યું છે, હિન્દીમાં શું કહેવાય? ફલ. તો ફલ ક્યાં છે? અહીંયા છે. બરાબર. હવે અહીંયા લખશું, શું લખશું? ફલ. હવે એક જ ચિત્ર અને એક જ શબ્દ બાકી રહ્યું છે. શું છે? હળનું ચિત્ર આપ્યું છે. તો એને હિન્દીમાં શું કહેવાય? હલ. હલ ક્યાં છે? અહીંયા છે. સમજાઈ ગયું? લખાઈ ગયું બધાને? બધાય મારી સાથે આવી જ રીતે જે ચિત્ર આપ્યા છે એ જ રીતે મેં લખ્યું છે, એટલે બધા એમાં આમાં જોઈને સારા અક્ષરે લખો. આમાં ન દેખાય તો તમારા હિન્ટ બોક્સમાં ઉપર જોતા જજો અને લખતા જજો. બરાબર? હાલો, લખી લો બધા. અને એના પછી આ બધું યાદ રાખજો, આવું પૂછાશે. ચિત્રો જોઈ ઉપર તમને આડાઅવળા શબ્દો આપેલા હશે, ચિત્ર આપેલું હશે, ચિત્ર જોઈ અને સાચો શબ્દ લખવાનો છે. ચાલો, લખાઈ ગયું બધાને? બરાબર. હાલો, એના પછીનું ચિત્ર બેતાલીસ નંબરના પેજ ઉપર આવી ગયો. જો એવી જ રીતે ચિત્ર આપેલા છે, ઉપર હિન્ટ બોક્સ આપેલું છે. આપણે જે આ રીતે કર્યું એ આ પેજ ઉપર પણ આપણે એમ જ કરવાનું છે. આ છે આ પેજ ઉપર મોટા ભાગે સ્વર શબ્દ આવેલા છે. બરાબર? હાલો, પેજ નંબર બેતાલીસ ઉપર જુઓ. જો હું અહીંયા હિન્ટ બોક્સ લખું છું.
જો એમાં ઉપર સૂચના જો, ચિત્ર દેખો, કોષ્ટક સે સહી શબ્દ ઢૂંઢકર ચિત્ર કે નીચે લીખો. ચિત્ર જોવો અને કોષમાંથી યોગ્ય શબ્દ શબ્દ શોધીને ચિત્ર નીચે લખો. તો જો શું આપ્યું છે, પહેલા હું પહેલા અહીંયા બધા શબ્દો લખું છું, પછી ચિત્ર પ્રમાણે આપણે એની નીચે સાચો શબ્દ લખતા જશું અને ઉપરના જે શબ્દ લખ્યો છે એની ઉપર ટીક કરતા જશું. પેલો શું છે? તો કે ઋષિ. બીજો છે આમ, ત્રીજું ઈખ, ચોથું થન, પછી ઓખલી, એના પછી અનાર, યજ્ઞ, વૃષભ, ઉલ્લુ, ઈમલી. પછી અહીંયા લખું છું આ બાજુ ઊન, એડી, ઔષધ, એના, છ, છેલ્લું છે અંગૂરા. દેખાય છે બધાને? બરાબર? અહીંયા બધું હિન્ટ બોક્સમાં આપ્યું છે, તમારે ઉપર પણ વાંચવાનું છે. અહીંયા તમને કદાચ ન દેખાય તો તમારી બુકમાં આપેલું છે એ જ મેં ઉપર લખ્યું છે, એટલે બુકમાં પણ જોતા જજો, સાથે વાંચતા જજો. જે ચિત્ર આવે છે એ મારી જેમ તમે પણ પેન્સિલ, તમે આ બુકમાં પેન્સિલથી ટીક માર્ક કરજો, હું અહીંયા એને ચેકતી જઈશ. ચાલો, પહેલું જ આપેલું છે. કેવું ચિત્ર આપ્યું છે?
તો કે ગાયના જે આપણે દૂધ, ગાય ગાય હોય છે એને જે દૂધ કાઢીએ છીએ આચળ કહેવાય. ગુજરાતીમાં શું કહેવાય? આચળ કહેવાય. કે જેમાંથી આપણે દૂધ દોહીએ છીએ એને શું કહેવાય હિન્દીમાં? તો કે થન કહેવાય. શું કહેવાય? થન. જો પહેલું ચિત્ર આપ્યું છે, ગાયના જે આચળ છે એમાંથી આપણે જે દૂધ દોહીએ છીએ એ ગુજરાતીમાં આચળ કહેવાય, હિન્દીમાં કહેવાય થન. જે દૂધ દોહીએ છે એ ભાગને શું કહેવાય? થન કહેવાય. તો હું પહેલા લખું છું, શું લખું છું? તો કે થન. દેખાય છે બધાને? થન. હવે આમાંથી જોવાનું થન ક્યાં છે? તો કે ચોથો શબ્દ છે છે એની ઉપર હું લીટો મારું છું. તમારે પેન્સિલથી ટીક માર્ક કરવાનું છે એટલે તમને ખબર પડે. વાંચવાનું છે ને ટીક માર્ક કરવાનું છે. પહેલો શબ્દ છે થન. પછી બીજું જો દાડમ આપેલું છે, આપેલું છે. હિન્દીમાં તમે જ્યારે સ્વરો ભણતા ત્યારે આ તમને ખબર હતી કે શું કહેવાય? તો દાડમને હિન્દીમાં તો કે અનાર કહેવાય. શું કહેવાય? અનાર. તો બીજું ચિત્ર શેનું છે? અનાર. હવે અનાર ક્યાં છે? તો કે અહીંયા આપેલું છે. અનારની ઉપર તમે ટીક માર્ક કરજો, બરાબર? થન, અનાર, બે શબ્દ મળી ગયા. પછી ત્રીજું ચિત્ર આપેલું છે કેરીનું. જો આપ્યું છે, કેરીને હિન્દીમાં શું કહેવાશે? આમ કહેવાશે. શું કહેવાશે? આમ. જ્યારે તમે આ સ્વર ભણ્યા હોય ત્યારે આમ આવ્યું હશે. એટલે અહીંયા આમ ક્યાં છે? તો કે બીજો જ શબ્દ છે. અહીંયા લખશું આમ અને આમના શબ્દ ઉપર ટીક માર્ક કરશું. એના પછી ઈમલી આપી છે, આમલી. જે જે આમલીના કાતરા આવે છે એને હિન્દીમાં શું કહેવાય? ઈમલી કહેવાય. તમે જ્યારે ઈ શબ્દ ભણ્યા હશો ત્યારે ઈ ઈ શબ્દ ભણ્યા હશો ત્યારે ઈમલી આવ્યો હશે, બરાબર? તો આપણે શું ગોતવાનું છે? ઈમલી. ક્યાં છે ઈમલી? અહીંયા છે. જુઓ, એની ઉપર ટીક માર્ક કરો. તમે ઉપર હિન્ટ બોક્સમાં ગોતો, ઈમલી હશે એની ઉપર ટીક માર્ક કરો અને ચોથા ચિત્રમાં લખો ઈમલી. બધાએ મારી સાથે લખતું જવાનું છે, શબ્દો વાંચતા જવાના છે, લખતા જવાના છે. જો એના પછીનું ચિત્ર જુઓ, શું આપેલું છે? શેરડી. શેરડી આપેલી છે. છે પાંચ નંબરનું ચિત્ર જો, એની નીચેની હરોળમાં શું આપ્યું છે? શેરડી આપેલી એવું ચિત્ર આપેલું છે, બરાબર? શેરડીની જે કાતરીઓ છે એને શું કહેવાય છે? ઈખ કહેવાય. શું કહેવાય? ઈખ કહેવાય. શું કહેવાય? ઈખ. તો ઈખ શબ્દ ગોતવાનો. ઈખ ક્યાં છે? ત્રીજા નંબરનો શબ્દ છે ઈખ. શેરડીનું ચિત્ર છે ત્યાં આપણે શું લખશું? ઈખ, બરાબર? હવે એના પછી જો પાંચમું ચિત્ર છે, શેનું આપેલું?
છે? ઘુવડ આપ્યું છે. GUJARATI માં એના ઘુવડ કહેવાય, HINDI હિન્દીમાં એને ઉલ્લુ કહેવાય. શું કહેવાય? ઉલ્લુ. જ્યારે તમે ઉ ભણ્યા હશો ત્યારે ઉ સે ઉલ્લુ આવતું હશે, એટલે શું કહેવાશે? ઉલ્લુ કહેવાશે. શું લખ્યું? ઉલ્લુ. શું કહેવાય GUJARATIમાં એને? ઘુવડ કહેવાય. જો એ ચિત્ર આપેલું છે, બરાબર? એની નીચે લખવાનું છે તમારું ઉસે ઉલ્લુ. ઉ ઉ શબ્દ, ઉ સ્વર ભણ્યા ત્યારે ઉસે ઉલ્લુ આવ્યું હશે. હવે એની બાજુમાં જો ઉન આપેલું છે, છે ઊનનો આખો દડો આપેલો છે. આ ઉસે ઉલ્લુમાં રસવાયું છે, જ્યારે ઉસે ઊનમાં કેવો છે? તો કે દીર્ઘાયુ છે. અહીંયા શું લખશું? ઉન. આપણે અહીંયા ઊન ક્યાં છે? અહીંયા છે. એની ઉપર આપણે ચેકો મારશું અને અહીંયા લખશું ઊન. એ કેવું છે? તો કે દીર્ઘાયુ છે. જે આપણે ગરમ કપડાં પહેરીએ છીએ તે ઊનના બનેલા હોય છે, એ જ ઊનનો દડો અહીંયા આપેલો છે. હવે એની બાજુમાં જો ઋષિનું ચિત્ર આપેલું છે, છે જે ઋષિ પેન્સિલ પીછાથી લખે છે. તો ઋષે ઋષિ આપણે આમાં શબ્દ આપ્યો તો કયો છે? પહેલો જ છે. તો હવે આપણે ત્યાં એ ચિત્રની નીચે શું લખશું? તો કે ઋષિ લખશું, બરાબર? હવે એના પછી જો શેનું ચિત્ર આપેલું છે? પગનો પંજો આપેલો છે, આપેલો છે અને જ્યાં પગની પેની પડે છે ત્યાં એરો દોરેલો છે. એને શું કહેવાય? એડી કહેવાય. જ્યારે એ સ્વર ભણ્યા હશો ત્યારે એસે એડી તમારે આવ્યું હશે, બરાબર? જ્યાં એરો દોરેલો છે એ ભાગને GUJARATIમાં પેની કહેવાય, હિન્દીમાં કહેવાય એડી. શું કહેવાય? એડી. તો એડી અહીંયા ક્યાં છે? અહીંયા છે. આપણે શું લખશું? એડી. જો ગર્લ્સ હોય તો એની મમ્મીને કહેતી હોય ને કે મમ્મી મારે એડી વાળા ચપ્પલ લેવા છે, એટલે એને શું કહેવાય? હીલ વાળા ચપ્પલ. એ એડી. એડી એટલે પગની જે પેની છે એને કહેવાય એડી. હવે એની બાજુમાં જો ચશ્માનું ચિત્ર આપેલું છે, આપેલું છે ચશ્માનું ચિત્ર. જે આપણે એ સ્વર ભણ્યા ત્યારે આવ્યું હતું કે ચશ્માને શું કહેવાય હિન્દીમાં? એનક કહેવાય. શું કહેવાય? એનક. જ્યારે તમે એ સ્વર ભણ્યા ત્યારે એનક આવતું હતું. આપણે એ ઉપર શું કરશું? એનક ઉપર આપણે ટીક માર્ક કરશું અને અહીંયા લખશું એનક. એના પછી જો ખાણી દસ્તાનું ચિત્ર છે. GUJARATIમાં એને ખાણી દસ્તો, જેમાં મમ્મી ચટણી ખાંડે છે એને કહેવાય છે ખાણી દસ્તો. એને હિન્દીમાં શું કહેવાય? ઓખલી કહેવાય. એ મેં શબ્દ અહીંયા લખ્યો છે. આમાંથી ઓખલી આપણે ટીક માર્ક કરવાનું છે. હવે એના પછી જો શું આપ્યું છે? દવાની બોટલો આપેલી છે અને કેટલી બધી દવા આપી છે. એ દવાની હિન્દીમાં શું કહેવાય? ઔષધ કહેશું. શું કહેશું? ઔષધ. ઔષધ મેં અહીંયા લખ્યું છે અને એની ઉપર અહીંયા ટીક માર્ક કર્યું છે. હવે પછી જો એના પછી જો એનું છેલ્લું ચિત્ર આપેલું છે દ્રાક્ષનું. તમને ખબર છે દ્રાક્ષને શું કહેવાય હિન્દીમાં? અંગૂર કહેવાય. શું કહેવાય? અંગૂર. હું અહીંયા લખું છું, મારી સાથે ફટાફટ તમે પણ લખતા જજો. અંગૂર ક્યાં આપેલું છે? અહીંયા આપેલું છે. એની ઉપર આપણે ટીક માર્ક કરશું. પછી જો આવી રીતે છ આપેલા છે, છે આને કહેવાય છ. આપણે જેવી રીતે ગુજરાતીમાં છ આવી રીતે લખીએ, હિન્દીમાં છ લખાય આવી રીતે. હવે એને કે શબ્દમાં લખવું હોય તો તો કે જો અહીંયા છ આપેલા છે, છે બરાબર? એ છ ને આપણે અહીંયા લખશું. થઈ ગયું. હવે બે ચિત્ર બાકી છે. હવે કયું આવ્યું? તો કે બળદનું ચિત્ર છે. બળદને હિન્દીમાં શું કહેવાય? વૃષભ કહેવાય. ક્યાં આપેલો છે ચિત્ર શબ્દ? તો કે અહીંયા. એની ઉપર ટીક માર્ક કરશું અને અહીંયા લખશું વૃષભ. યજ્ઞ આપેલો છે, છે તો યજ્ઞ ક્યાં છે? તો કે અહીંયા છે. એની ઉપર આપણે ટીક માર્ક કરશું અને અહીંયા લખશું યજ્ઞ. બરાબર? આ બધા ચિત્રોના મેં નામ લખ્યા છે, તમારે તમારે મારી સાથે લખવાના છે અને બરાબર વાંચતું જવાનું છે. હવે એના પછીનું ચિત્ર છે એ આપણે આવતા પીરિયડમાં જોઈશું. બરાબર? પહેલા બધા સરસથી લખી લે અને પછીના ચિત્રો છે એ આપણે આવતા પીરિયડમાં શબ્દો આડાઅવળા છે તે આપણે વ્યવસ્થિત લખશું.